જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો તમે બધા મજામાં? આપણે આજે રાત આખી પાણી વાર્યું છે અને થોડીક મગફળી રહી. જો દિવસ આખો લાઇટ રહે ને તો સાંજ થાય તો આપણે મગફળી પી જાય, એટલે એ કામ પૂરું. અને આપણે અત્યારે દોવાની છે ભેહું, તો એનો બ્લોગ બનાવવાનો છે. આપણે ચિંટુ વાઈટ જોઈએ તો હાલો આપણે ચિંટુને છોડી મૂકીએ એકવાર, એટલે એ કામ ચાલુ થાય. ચિંટુ ઓલી સાઈડથી, આ ચિંટુ એ કોઈ દી હેમજી નહીં, ઓલી સાઈડની આ સાઈડની, ઓલી સાઈડમાં આવી જા. આપણે લાઇટ ચાલુ કરીને મોબાઈલની તો અહીં થોડી થોડી પાડી દેખાઈ જવું ભેંસને દાવે, કારણ કે હજી અંધારું હોય ને એટલે વાંધો ન આવે, બહુ વ્યૂ નથી આવતો. પછી આપણે આ ભેંસ દોવાની ને આપણે ખડેલી બેઠી કેવી, આનું નામ આપણે ગોરલ આપ્યું છે દોસ્તો. મિત્રો આપણે હવે ભેંસ દોવાની એનો બ્લોગ બનાવીશું. જો તમે અંજવાળું થઈ ગયું છે, એક ભેંસ દોઈ લીધી પણ કાંઈ વાંધો નહીં, આપણે જો ઓલી ભેંસ દોવાની છે તો હાલો આપણે એનો વિડીયો બનાવી. દોઈ લીધી ને એનો બ્લોગ ના મળ્યો કારણ કે ફૂલ અંધારું હતું અને હવે અંજવાળું થઈ ગયું છે, એ થોડું ખુજળું થઈ ગયું છે. તો હવે આપણે આ ભેંસ દોવાની છે એનો બ્લોગ બનાવશું. મિત્રો હાલો હવે આપણે ભેંસ દોઈ તો દોઈ લઈ. હા હાલ. મિત્રો આપણે ભેંસ દોવા બેસી ગયા છે. હાલો તો હવે આપણે કન્ટિન્યુ ભેંસ દોઈ, મજા આવવાની છે. આખો બ્લોગ જોજો. હજુ ભેંસ પ્રાહો નથી મૂક્યો એટલે થોડીક વાર લાગશે. જો પ્રાહો મૂકે એટલે આપણે દોઈ લઈ. હાલો કન્ટિન્યુ ભેંસ દોઈ લઈ. હવે આપણે કેટલી વાર ભેંસ દોઈ લઈ જાઓ, ડોલે હજી થોડુંક જ દૂધ થયું ને હવે ભેંસ પ્રાહો દોઈ લીધો, કેટલી વાર લાગે. હાલો ફટાફટ ભેંસ દોઈ લો. ડોલે ભરાવા આવી દેખાય, લગભગ તો ડોલ દેખાતી હશે. બાકી અટાણ લાગી તો પગ આડો આવતો, કારણ કે આપણું બેલેન્સ આમ કરીને આમ ઢીંચું ઢીંચું.
ડાયરેક્ટ પકડી લીધો, ખળેલી ભેહું નહીં ગયો તો આપણે આચર ધોઈ નાખીએ ને તો કોઈ દી ભેહુંના આચર બગડે નહીં. એ મોટા મોટી ટ્રીક છે. આપણે હવે ગાયનો વારો. આપણી બદોડી બહુ વડી થઈ ગઈ, પણ તોય આપણે હજી ધવરાવીને કન્ટિન્યુ. ગાય જેવડી બદોડી છે આપણી, પણ આપણે ગીર ગાયની બદોડી છે ને એટલે આપણે એને કરવી છે જબરજસ્ત. જો ધાવે છે કન્ટિન્યુ. તો મિત્રો હવે આપણે ગાય ભેહું બીજી બે ત્રણ બાકી છે તો એ દોઈ લઈ. ઓલી ભેહું દોવાઈ ગયું છે જો કે, નો ટેન્શન. બાકી આપણે પાડી ઓરિજિનલ ટોપલી થાય ને. જો ગાય છે ને આપણી પ્રાહવા દે ને પછી, કારણ કે ગાય કોક દી દોવા દે, કોક દી ના દે. જો આજે એને બહુ મન નથી દોવાનું, તો હાલો હવે દોવા દે તો આપણે દોઈ લેવું. મિત્રો આપણે ભેહુંનું બધું કામ કરી લીધું છે, દૂધ દેવાને વીજળી ગુલ, લાઇટ વહી ગઈ, હવે રજા કરવાની મજા. હવે કંઈ કામ તો હે નહીં, રાત આખીને ઉજાગરો હોય તો હાલો આપણે હુઈ જાય, લાઇટ આવીએ તઈ તઈ નહીં અટાણે એ આરામથી હુઈ જવું છે. મિત્રો કરમની કઠણાઈ, પાછી લાઇટ આવી ગઈ. આજે આપણે બે હાથમાં લાડવા, આખો દી લાઇટ રહે તો પી જાય, નકર રાત આખી પાણી વારી હુઈ જાઉં. લાઇટ આવી ગઈ તો હાલો હવે આપણે પાણી વારી હુવાનો વારો ના આવ્યો. મિત્રો આપણે કાલે બેક્ટેરિયા નાખવાના બાકી રહી ગયા હતા, એ આજે નાખીએ અને આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરી નાખીએ. મારા ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.